4 ફેબ્રુઆરી, આ એક તારીખ મગજમાં રાખજો. 4 ફેબ્રુઆરી એટલે દિવસ. જો આ વિશ્વ કેન્સર દિવસ માટે ખબર નથી, પણ તમને આ મગજમાં જ બેહી ગયું, કારણ કે આજે શપથ લીધા આપણે, એમાં ઘણું બધું કીધું ધર્મેન્દ્રસિંહ. એમને શું ફાયદો છે આ કરવાથી? દિગ્વિજયથી પેડકમાં સ્કૂલથી છોકરાઓ લઈ અને બધે ફૈરા રેલી કાઢી, એનાથી ફાયદો એટલો જ છે કે જે પ્રયત્ન કરે છે એમાં 100 ટકામાંથી 3% તો ફાયદો થશે. તમે પણ તમારા ઘરે ભાઈ કે બહેન બધાય, પ્રમુખ સાહેબે કીધું, બે માણસ જો સામે સામે, મેં ઘણી વાર જોયું છે, દાંત આવે, ખરેખર છે. પણ આનાથી 2% 5% એમની મહેનતનું પરિણામ એને મળે છે. એ કેના માટે કરે છે? માનવ જાત માટે કરે છે. એમાં ક્યાંય કોઈ આવતું નથી, માનવ જાત જ આવે છે. એટલે એનાથી ફાયદો થાય, એ પુણ્યનું કામ કરે છે. એને એમાં કોઈ આવક નથી, તો કોઈ એવું નથી, પણ એની દિલથી તમન્ના, એવી ઈચ્છા થઈ ગઈ કે આજે એને જે કર્યું હતું કે હવે હું આ કરું, આમાંથી 2% 5% મને ફાયદો, રિઝલ્ટ મળશે. હવે આ તકે ઘણું બધું કીધું બધાએ, વ્યસન મુક્તિ એટલે આપણે એક વિચાર કરી લેવાનો. પ્લાસ્ટિકના કાગળ હું દર વખતે દરરોજ કહેતો, વીણીને આપણે સળગાવવા. પહેલાં આપણે આપણી જવાબદારી આ આવે છે. થૂકવું ક્યાં? આપણી ઘરની બાજુમાં એક કીધું એટલે કે જ્યાં ત્યાં થૂકવું તો બીજાને ગંદકી કરવી, પણ આપણે જ બંધ કરી દઈએ તો બીજો બાજુવાળો થૂકતો બંધ થઈ જશે, બીજો ગંદકી કરતો. આપણી પાસે ગંદકી હશે ને તો બધા અહીંયા કચરો નાખશે, પણ એ જ કચરો આપણે સાફ કરીને ચોખ્ખું કરશું તો કોઈ કચરો નાખશે નહીં. નાખશે તો એને કહે તો એ બંધ થઈ જશે, કારણ કે એ ચોખ્ખું થઈ ગયું. આપણે આપણી શાળાથી શરૂઆત કરેલી છે એટલે બધાને જ ખબર છે. હવે આ તકે આપણી શાળામાં તાલુકા પંચાયત પ્રમુખ હરુભા ઝાલા સાહેબ આપનો કિંમતી સમય આપણને આપ્યો અને આપણી વચ્ચે હાજરી આપી. ગિરિરાજસિંહ ઝાલા નગરપાલિકાના સભ્ય ધર્મેન્દ્રસિંહ, જેમને તો આ એક અભિયાન ચાલુ કર્યું છે, પણ આપણી શાળામાં આપણને પણ ફાયદો આપ્યો. મને 2 દિવસ પહેલાં આવ્યા, મેં કીધું welcome એમાં, કારણ કે સારા કામમાં ક્યારેય પીછેહટ ન કરે, કારણ કે આમાં એમને પુણ્ય મળે છે, આપણે પણ કામ કરશું તો આપણને કંઈક મળશે. આ એક પુણ્યનું કામ છે, અભિયાન ચલાવે છે. પછી અમારા કેની અને સાથીદાર ડાભી સાહેબ, દિગ્વિજય પ્રાથમિક શાળાના સ્ટાફગણ, નાના બાળકો, ભૂલકાઓ, આજના કાર્યક્રમમાં આપ સૌએ આ બાબતે ખૂબ જ રેલી કાઢી અને શપથ લીધા, એનું આપણા જીવનમાં અને બીજાને ઉતારજો એવી શુભકામના. અને આપ સર્વ મહેમાનો અમારી શાળામાં આવ્યા એ વતી હું શાળા તાલુકા શાળા નંબર 3 સ્ટાફગણ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત અને હાજરી આપી કિંમતી સમય આપણને આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
છીએ પણ એક શિક્ષક 100 માતાની ગરજ સારે. બાળકને સૌથી વધારે ઘરે સાચવતી હોય છે માતા, પણ એક શિક્ષક એ 100 માતાની ગરજ સારે એટલું શિક્ષણ સ્કૂલમાંથી શિક્ષકો તરફથી મળતું હોય છે. ત્યારે વ્યસન મુક્તિ અંગે 2 દિવસ પહેલાં હું બંને સ્કૂલના પ્રિન્સિપાલોને મળવા આવ્યો ત્યારે ખૂબ સારો સહકાર આપી અને ઉત્કૃષ્ટતા દર્શાવી આ કાર્યક્રમમાં સહભાગી થયા એ બદલ બંને શાળાના પ્રિન્સિપાલો અને સ્ટાફનો ખૂબ ખૂબ આભાર. આપ મારા મિશનમાં સહભાગી થઈ અને દરેક જગ્યાએ વ્યસન મુક્તિનો પ્રચાર કરતા રહો. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી.